નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. મોટી અભિનેત્રીનું નિધન. જ્યાં મિત્રો, આપને વાત કરવામાં આવે તો કન્નડ અભિનેત્રી શોભિતા ત્યારે શિવનું ત્યારે નિધન. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરીએ તો કન્નડ ફિલ્મની જાણીતી અભિનેત્રી શોભિતા શિવનીના ત્રીસ વર્ષની વયે દુનિયાને અલવિદા કહી દીધું છે. અભિનેત્રી તેના હૈદરાબાદના ઘરમાં મૃત હાલતમાં મળી આવી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે કહેવામાં આવી રહ્યું છે કે તે ત્રીસ નવેમ્બરે મોડી રાત્રે આત્મહત્યા કરી હતી. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, વાત કરીએ તો આ પાછળનું કારણ હજુ સુધી બહાર આવ્યું નથી. ઘણી જાણીતી ટીવી સિરિયલોમાં સિવાય અભિનેત્રી ઓરનુ ત્યારે મોરુ અને જેકપોટ જેવી ફિલ્મોમાં કામ કર્યું હતું. ત્યારે મિત્રો, પોલીસ તપાસ હાથ ધરી છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.